તો હેલો મિત્રો, કેમ છો? આજે અમારે જવાનું છે Galteshwar ફરવા માટે મિત્રો. ઉનાળો છે એટલા માટે નદીની અંદર નાહવા માટે મિત્રો. તો મિત્રો, બ્લોગની સાથે બન્યા રહેજો મિત્રો. અને આ બધા છે અમારા ભાઈબંધો, ભાઈઓ મિત્રો. અડધા જણા નીચે છે, અમે છ જણા જવાના કુલ. મિત્રો, બ્લોગની સાથે બન્યા રહેજો. મળીએ નહીં નહીં.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો મિત્રો, આપણા બધા ભાઈઓ નાહી ધોઈને રેડી થઈ ગયા મિત્રો. અને હવે બસ આપણી ફોર્ચ્યુનર આવે એટલે બધા નીકળી જઈએ.
औकात में रहो।
તો મિત્રો, આપણે રેડી થઈ ગયા છે એકદમ. જોઈ શકો છો, ઘડિયાળ બી ડાલે કરીને એકદમ મસ્ત રીતે ચેન પણ નોખી કરે, સસ્તી ચેન એકદમ. અને મિત્રો, થોડી કમી લાગે તો કમી પણ પૂરી કરાવી આપણે. મિત્રો, કમેન્ટ બનાવજો કેવો લાગે આપણો લુક.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો ચલો મિત્રો, બ્લોગની સાથે બન્યા રહેજો. અને અમારા જો બ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. અને બ્લોગની સાથે બન્યા રહેજો, બહુ આગળ સારો સારો ઇન્ટરેસ્ટિંગ બ્લોગ થશે, તો બ્લોગની સાથે બન્યા રહેજો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો મિત્રો, અમારી સસ્તી ફોર્ચ્યુનર આવી ગઈ છે, તમે જુઓ
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
અમારી સસ્તી ફોર્ચ્યુનર, જોઈ શકો છો તમે. બધા અમારા મિત્રો પણ ચડી ગયા, તમે જોઈ શકો છો. બધા મિત્રો મળી ગયા છે તમને ત્યાં જાય. इधर से हमने रिक्शा चेंज की है, ये थी पहली, उसके बाद में ये करी है, ये वाले ये रिक्शा चेंज करी है। તો મિત્રો, હાલમાં આપણે સીએનજી ભરાવા માટે ઉભા રહ્યા, તમે જોઈ શકો છો મિત્રો. એક તો અમારા ભાઈબંધ જોઈ શકો કેટલા ખુશ લાગે ફરવાના, બોલો. સીએનજી ભરાવા માટે ઉભા, અડધા ભાઈબંધ મારા ઉભા વાળો.
તો મિત્રો, આપણે પહેલી વખત પણ આગળ આવ્યા હતા, એટલી જરી અત્યારે ટ્રાફિક જોવા નથી મળી અને આ વખતે તો બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો એકદમ. મિત્રો, પાછળની સાઈડ તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. તમે બતાડી દો આગલા કેમેરાથી મિત્રો. હા गाइस, चैनल को सब्सक्राइब कर देना। देख सकते हैं आप कितनी पब्लिक है, हर जगह दिखे उधर पब्लिक है। फुल फुल वेकेशन की मौज लूटी जा रही है एकदम। मित्रों, इतनी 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 पब्लिक तो मैंने कभी भी नहीं देखी, अतनी पब्लिक तो कभी भी नहीं देखी, इतनी पब्लिक है। देख लो सभी गाइस, बहुत मिलन है, देख सकते हैं आप गाइस, एकदम शानदार नजारा है, आप देख सकते हैं एकदम एकदम शानदार नजारा। ખાલી તમે પાછળનો બેકગ્રાઉન્ડ છો ખાલી. એ ધકે ધકે અમૃત આજે એ સાઈડ તો હે ગાઈસ, થોડું મહેનત કરજો, થોડું ગુજરાતી, થોડું હિન્દી, બધું હેડું જાય, બધું મિક્સમાં. પણ ગાઈસ, ફૂલ આ બ્લોગમાં ફૂલ ફૂલ મજા આવશે તમને. આવો નજારો તમે ક્યારે નહીં જોયો હોય. કાવે હા હા બ્લોગ ના જો તને આજ આજ જેટલી પબ્લિક હે ને મિત્રો, ખાલી પબ્લિક જો તમે, પબ્લિક ખાલી. આજે મિત્રો મારા પૈસા વસૂલ થઈ ગયા હોય કણ આવવાના, હોય કણ આવવાના પૈસા વસૂલ થઈ ગયા. પેલી સાઈડ તારા પેલી સાઈડ મિત્રો બહુ ટ્રાફિક છે. એ ફોન પર હાથ લાવો. બહુ મિત્રો ઘણી ઘણી ભીડ છે.
મિત્રો, તમે બ્લોગની સાથે બન્યા રહેજો. તમે બ્લોગની સાથે બન્યા રહેજો. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, અમે લોકેશન ઉપર પહોંચી ગયા. મિત્ર, પબ્લિક બહુ અનલિમિટેડ છે. મિત્રો, આવી પબ્લિકમાં હું પહેલી વખત વિડીયો બનાવું, બ્લોગ બનાવું. હા મિત્ર, ફૂલ એડવેન્ચર કરવા મળશે તમને, ફૂલ એડવેન્ચર કરવા મળશે. જુઓ ખાલી ખાલી નજારો જુઓ તમે ખાલી. બે ત્રણ ફોટા પાડી લે, પછી પાછા બ્લોગની સાથે કન્ટેન્ટ બના રહેજો.
अच्छा, ठीक है।
પોલીસ વાળા બધા આવેલા થઈ ગયા છે. મિત્રો, આટલી પબ્લિકમાં પહેલી વખત બ્લોગ બનાવું. આજ પછી વર્યો અનુભવ અનુભવ કેવો રહ્યો? અમને કેવો અનુભવ રહ્યો? તમારો ભાઈ અનુભવ કેવો રહ્યો? એકદમ ઝકાસ. મિત્રો, બહુ હોય કે બહુ બહુ બૂમો પાડે એટલા માટે અવાજ નહીં આવતો લગભગ તમને. મિત્રો, અમારા મિત્રો એ સાઈડ થી પેલી સાઈડ નીકળી ગયા, પણ અમે મિત્રો એમ થાય કારણ કે અમારી જોડે મોબાઈલ ના બીજા એ પલળી જશે, એના માટે અમે એનો પુલ થી કરીને જશે, એ સાઈડ પેલી સાઈડ પાર કરશે, કે એ સાઈડ એ સાઈડ પબ્લિક બહુ વધારે એટલા માટે મેળ આવે એવું લાગતું નહીં નાવાનું. આજે પબ્લિક બહુ અનલિમિટેડ આવી છે. આટલી પબ્લિકમાં એ ગઈ વખતે આવ્યા હતા ત્યારે આટલી પબ્લિક નથી. ગઈ વખતે અમે સારી રીતે નાહી ગયા હતા કમ્પલસરી રીતે. આ મિત્રો અમારા પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ બે એ સાઈડ જવા રાખે, કારણ કે એ સાઈડ પબ્લિક બહુ વધારે, નાવાનો બિલકુલ ચાન્સ નહીં, બિલકુલ એકદમ ચાન્સ નહીં, એટલા માટે મેળ આવે જ નહીં, લાગતો જ નહીં.
મિત્રો, પબ્લિકમાં પહેલી વખત બ્લોગ બનાવો, તમે કહેજો કેવું લાગે એ pblik vlog. એમ તમે બ્લોગ તો ઘણી ઘણી વખત ઘણી વખત બનાવ્યા, પણ ક્યારે pblik vlog નહીં બનાવ્યો. આ સોશિયલ સર્વિસની બ્લોગ બનાવ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પબ્લિક તો અનલિમિટેડ જો. અમારે મિત્રો પેલી સાઈડ જવાનું હોય, એ સાઈડ નહીં. અમારી જોડે કુલ કેટલા સાત સાત મોબાઈલ છે. સાત મોબાઈલ લઈને અમારે પેલી સાઈડ જવાનું, કારણ કે પેલા પાણીની અંદર ગયા એની સાઈડ, એટલા માટે એમના જોડે મોબાઈલ ન રહી શકે. એટલા માટે અમારે કોઈ જોડે મોબાઈલ, વોટરપ્રૂફ મોબાઈલ નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પહેલા મિત્રો અમે આમ બ્લોગ બનાવતા ને તો મિત્રો જોતા કે તમે બ્લોગ બનાવો, એટલા માટે પબ્લિક જોતી. હાલમાં શું એ બધું ટ્રેન્ડિંગ થઈ ગયું હોય, બ્લોગ બનાવો એટલે કોઈ પબ્લિકનું કોઈ રિએક્શન ના હોય. મિત્રો, પબ્લિક બહુ વધારે હોય હો. પણ ભૂલી નહીં જતા, મારા ભેગા ભેગા એટલું કામ હું બ્લોગ સાથે વાત કરવાના ચાલુ. પહેલી વખત વાત કરવા ગયો, વાત કરવા દીધું મને થોડી. મિત્રો, અમે એવું વિચાર્યું નતું કે હોય પણ એવું થશે કે કેમ ગતું નાવાની જગ્યા નહીં હોય એટલી પબ્લિક આવશે. કારણ કે ગઈ વખતે એટલા માટે અમે કેટલા ઘણા ઘણા પચાસ માણસ હશે હોય, હાલમાં હોય હશે લગભગ પચાસ હજાર પ્લસ હશે મને. પેલકેમાં એટલે લગભગ પાંચસો મનક નતા. જગ્યા બહુ મોટી છે પણ પબ્લિક પણ બહુ વધારે, એટલા માટે મેળ આવતો છે નહીં. મિત્રો, એક શોપ બીજી પણ છે, તમારે કોઈ ખાવું પીવું હોય તો તમે આવી શકો હોય તો હું કમેન્ટની અંદર આપણે લોકેશન આવી દઉં.
અને મિત્રો થોડું મેનેજ કરજો, કારણ કે થોડું હિન્દી ગુજરાતી હિન્દી ગુજરાતી થાપું કરે એટલા માટે સોરી, કારણ કે બ્લોગ પહેલી વખત બનાવો ને એ પણ પબ્લિકમાં, તો થોડો થોડો મેનેજ કરજો મિત્રો. આ બ્લોગ બહુ મોટો બનવાનો છે, કારણ કે આ એવી પબ્લિકને ક્યારે પણ જોઈ નહીં અને આવી રીતે મન પણ જોશ નહીં ચડે બ્લોગ બનાવવાને ક્યારે, એટલા માટે લગભગ આ રહ્યો બ્લોગ મોટો બનશે. તમારે કયા વાર વાર વારંવાર જોવા, હું રોજ બ્લોગ ડાલતો નહીં, તમને ખબર તો છે. હા, અમારા પ્રવણા કહે કે બસ ઘણો હતો ઘણો કે ખતમ. પેલી તમને પુલની પુલની ઉપર જઈને મળી જાય. હવે મિત્રો અમે પુલ ઉપર પહોંચી ગયા મિત્રો એકદમ. તો કઈ તમે પબ્લિક જોઈ શકો છો એકદમ કેટલી પાવરફુલ, કેટલી પબ્લિક છે મિત્રો. લગભગ તો મારો અવાજ તમને નહીં આવતો હોય, પણ ભાઈ વધારે પવન નહીં વાયર હોય એટલા માટે. તમે તમે પબ્લિક જોઈ શકો છો ખાલી કેટલી છે. અમે પેલી સાઈડ હતા, અમારે પેલી સાઈડ જવાનું હાલમાં, એટલા માટે મેં પુલનો સહારો લીધો. આ છે અમારી, આ છે નદી આરી, તમે જોઈ શકો છો મિત્રો. લોકો પાર્કિંગ હોય પણ પાર્કિંગ આલેલું જ છે મોટું બાજુ. પાર્કિંગ ની અંદર શું એવું છે કે પાર્કિંગ છે એ બધું ફૂલ થઈ ગયું તે મને ખબર લોકો ગાડી હોય કારણ પુલની માથે જ પાર્કિંગ કરી દીધી. તમે જોઈ શકો છો મિત્રો, ખાલી પબ્લિક જુઓ તમે ખાલી, તમને એનો એમનો અવાજ પણ સંભળાતો હશે. ના પ્રવણા મારાથી કંટાળી ગયા બિલકુલ કે એમને શું મોડ્યું હોય કે ક્યારે એવા જોયા નહીં બ્લોગ બનાવવાવાળા. મિત્રો આવો આવો નજારો તમે તો કાઢા જોયો કે નહીં એ મને ખબર નહીં, પણ મેં તો ક્યારેય જોયો નહીં આવો નજારો, મેં ક્યારે નહીં જોયો. તો મિત્રો આપણા બ્લોગની સાથે બન્યા રહેજો મિત્રો. મિત્રો લોકેશન એક નંબર, એક નંબર લોકેશન તમે જો ખાલી. પ્રમણે કેવું લોકેશન હાસુ કેજો,
લોકેશન એક નંબર.
એક નંબર લોકેશન હે હો. તમે આ યાર કોઈ ક્યારે આવેલા કે નહીં આવેલા હોય પણ આપણી સાદી ભાષામાં એને શિવધારા કહેવામાં આવે. હોય પણ પ્રાચીન શિવજીનું મંદિર છે, શિવજીનું મંદિર એની નીચે જસ્ટ આ નદી, એ નદીનું નામ હવે એનું નદીનું નામ હું પછી કહું, હાલમાં મને યાદ નથી, યાદ આવે છે હું તમને કહું. મિત્રો આટલી આટલા આટલા જોશમાં મેં ક્યારે વિડીયો નહીં બનાવ્યો, બ્લોગ નહીં બનાવ્યો, આજ પહેલી વખત બ્લોગ બનાવો. આજ ખબર નહીં કે મને શું થયું હોય. મિત્રો તમે કમેન્ટમાં કહેજો કે તમને કેવો લાગે બ્લોગ આપણો. પબ્લિક અમે આ પેલી સાઈડથી એ સાઈડ આવ્યા પૂરા હમણાં ખાધા હતા, લગભગ અડધો કિલોમીટર જેવા હમણાં ખાય પણ. મિત્રો, હમણાં ગરમી કેવી એ તમને ખબર જ છે, પિસ્તાળીસ ડિગ્રી પિસ્તાળીસ ડિગ્રી પ્લસ જ પારો રહે. બધા હોય કંટાળે કંટાળે બેઠા હોય. હા મિત્રો, શું પાણી એક નંબર હો. જો જો ઝરણું બે ચાલવા માટે જ બનાવેલું છે. જો હા, પણ નાનકું કઈ આવે, નાનકું સાઈડમાંથી નાનકી નદીમાં છૂટેલું એ જાય. મિત્રો, અમે તો એ સાઈડ અમે તો એ સાઈડ આવી ગયા, અમારા મિત્રો આવ્યા કે નહીં એ ખબર નહીં એવું છે. અમારા મિત્રો ક્યાં છે બધા એમને શોધીને લેવા પડશે. એટલે પેલા શું સાઈડ ગયા? હવે તને પબ્લિકનું બહુ પબ્લિક બહુ બૂમા પાડે હો. આવી પબ્લિક તો મેં ક્યારે ના જોઈ. જો તમે ખાલી હે
વાંચો હાલો ઘણા તમે.
મિત્રો, વાયકણનો અનુભવ આખો પૂરો અલગ જ છે હો. વાયકણ આવ્યા પછી ખરેખર ખૂબ મજા આવી ગઈ. એટલે આપણા મિત્રો કહો ને કે અરે ભાડા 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 રાજીવ ભાડા ના રાજીવ નહીં બીજા. મિત્રો, હવે એકદમ બિલકુલ ટોપમાં પહોંચી ગયા અમે. અમારા મિત્રો ખોવાઈ ગયા ક્યાં ખબર એ ખબર જ નહીં પડતી ક્યાં. અલા ઓર અમારા ભાઈ મળી ગયા મળી ગયા મળી ગયા. હવે શોધી લીધા અમારા ભાઈઓને. ખરેખર બહુ મજા આવી ગઈ, બહુ મજા મારે હોય કે જો ખાલી તમે બધા ફૂલ મજા લૂંટી રહ્યા. અલા એ સાઈડ નીકળી ગયા ઘાસ પ્રમાણે.
હા, મારા ભાઈઓ મળી ગયા મિત્રો. પબ્લિક ફૂલ મજા લૂંટી રહી છે જો મિત્રો. કે અમે બસમાં ફસાઈ ગયા હોય કે અમારે આવી ગઈ નદી, અમારે પેલી સાઈડ જવાનું હોય કે વચમાં જવા માટે કોઈ સહારો નહીં છે. એમ તો આવે અમારા ભાઈ જયંતિભાઈ આવે ને અમૃતભાઈ ઉભા અને અમારા અનિલભાઈ, હા પ્રવણા, બધા ખૂબ મજા લૂંટી રહ્યા, ખૂબ એટલે ખૂબ એકદમ. હા, એ સાઈડ આજ કે સનલાઇટ એટલે કોઈ નહીં દેખાતું, બહુ બહુ ફૂલ મજા લૂંટી રહ્યા બધા એકદમ. તમે હાથમાં કરો બિલકુલ પાણીની વચ્ચે નેટ ચાલે એકદમ. હા, હોય કે બધા નેટ ચાલે, બહુ શીખનો વાખરે હોય કે અમારે હાથમાં મોબાઈલ એટલે અમને બીક આવે, બીજું તો અમે તરીને જતા રહ્યા, એમાં કોઈ વાંધો નહીં. એ પેલી સાઈડ આવી જાઓ. ભાડ કરે ભાડ, વળી એક વખત, વળી એક વખત.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
ખરેખર વાયકણ આવ્યા પછી આપણા પૈસા વસૂલ થઈ ગયા, થઈ ગયા થઈ ગયા. રાજુભાઈ, હમણાં તમારો અનુભવ કેવો રહ્યો? તમે એમ કહો ખાલી હવે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन तो।
હા, વાયકણ વાયકણ કેવો ખાડો કેવી રીતે વાયકણ જતા રહ્યા અંદર બધા પાણી ફૂલ ફૂલ મોજ લઈ તૂટી. બધા ભાઈઓ ફૂલ મજા લૂંટી રહ્યા, દેખો ખાલી. હા, બધા ફૂલ મજા લૂંટી રહ્યા. હા, વાહ, ફૂલ મજા, ફૂલ મજા એકદમ.
હવે મેરે બ્રો તારે એકલા એકલા ઉતારે હારા તો.
થોડો મિત્રો ફૂલ મજા લૂંટી ગયા, તમે જોઈ શકો છો મિત્રો. આ બધા બધું ના કરી કે આપણને ભાઈ આવે છે. આ બધી આપણી પાર્ટી, આ બધી આપણી પાર્ટી છે. હમણાં ભાઈએ બધા જમ્પ મારે હોય કરતી બધા હોય જમ્પ મારે હોય બધું નીચું, એટલા માટે વાપસ તો ભાઈ કૂદે નહીં. તમારે નહીં મારવી, તમારે નહીં મારવી, ભાઈ નાખો તો.
પૂરી જાઓ હવે. હા હા ભાઈ ભાઈ તો ગુલાટી મારને પૂરી ગયા
शाबाश बेटा, बहुत बढ़िया।
ભાઈ. ફૂલ એકદમ ફૂલ પબ્લિક હે ભાઈ. એટલી એટલી પબ્લિક તમે ક્યારે નહીં જોઈ મારા જીવનની અંદર. હાલમાં શું આ ફ્રી વોટર પાર્ક એકદમ આપણે ફ્રી વોટર પાર્ક. આપણે વોટર પાર્ક ની પાંચ પાંચસો છસો રૂપિયા લે દિવસના, એટલા માટે આ ફ્રી વોટર પાર્ક એકદમ ફૂલ મજા કરો એકદમ. પાછળનો નજારો એકદમ, તમે નજારો જુઓ ખાલી નજારો. અમારા ભાઈ બંધો બધા ભૂખા છે આજે, પડીકા ખાય વાળો. બ્લોગની સાથે બન્યા રહેજો. બધા ફૂલ મજા લૂંટી ગયા આપણા મિત્રો. અભી ભાઈ હોય કે બેઠા પાણીની અંદર. તો જે મિત્રો આપણે મજા માણવાની તે બધા મિત્રો મારી નાખી છે. તમે જોઈ શકો ગળું પણ હવે તો દુખવા જ લાગ્યું હોય, બૂમો પાડે પાડે મજા આવે. ભાઈઓ ભેગા બહુ મજા આયા. બસ હવે આપણે નીકળવાનો પ્લાન કરવા હવે ગલતી પાંચ વાગી ગયા એટલા માટે હવે જવું પડશે, કારણ કે પછી સાંજ પડી જાય, દર પડી જશે એટલા માટે. તો હા મિત્રો, તમે કમેન્ટમાં લખજો આ બ્લોગ તમે કેવો લાગ્યો અને વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો આ રહ્યા છે મિત્રો, ફૂલ મજા આવે એકદમ ફૂલ મજા. તમે પણ આવી શકો છો ઘણા Ahmedabad ની, જો Ahmedabad ની આજુબાજુ રહેતા હો તો અહીં આવી શકો છો તમે શિવધારાની અંદર. આ જો તમે મંદિર છે શિવધારાની અંદર, શિવજીનું મોટું મંદિર છે, વર્ષો જૂનું મંદિર છે, ધાર્મિક મંદિર. તો મિત્રો મિત્રો આજના બ્લોગમાં આટલું જ. મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.